નમસ્કાર મિત્રો મિત્રો જાણીશું આજે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને. મિત્રો, વિક્રમભાઈ ઠાકોર ઝીરોમાંથી હીરો કઈ રીતના બન્યા આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર પહેલાં બહુ ગરીબ ઘરના હતા. એમના પપ્પા ભજન ગાતા અને ભજનમાં જે પાંચસો હજાર રૂપિયા મળતા એનાથી આ બધી ઘર ચલાવતા. એના પછી વિક્રમભાઈ ઠાકોર વાંસળી વગાડવા લાગ્યા અને વગડામાં ગાયો ચારવા જતા ત્યાં પણ વાંસળી વગાડતા. ત્યારે મિત્રો, મયુર નાડિયાનો એમને સાથ મળ્યો અને પહેલું જ સોંગ કર્યું અંબેમાનો ગરબો, જે કે એમાં એક મિલિયન બાર આ ગીત ચાલ્યું હતું. એના પછી બહુ આલ્બમો કર્યા, સુપર હિટ ગયા. એના પછી ફિલ્મ બનાવી બેવફા પરદેશી, જે પિક્ચર ટોકીમાં પણ જોવાની જગ્યા નથી મળતી એટલો પબ્લિકે સપોર્ટ આપ્યો અને વિક્રમભાઈ ઠાકોર સ્ટારમાંથી સુપરસ્ટાર બની ગયા. ફેમિલીને પણ બહુ સપોર્ટ મળ્યો અને અત્યારે વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર તરીકે ગણાય છે. તો મિત્રો, આ હતા વિક્રમભાઈ ઠાકોરની પરિસ્થિતિના સમાચાર.